મોટા વરાછા ખાતે આવેલ એઆર મોલમાં ગતરોજ ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન દ્વારા જર્ની ટુ સક્સેસ નામના સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું. આ સેમિનારમાં વિઝા આવી ગયા હોય તેવા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જો તમે પણ આ તમારા સ્વપ્નાઓને વિદેશમાં સાકાર કરવા માંગતા હોય અને વિદેશમાં પોતાની ડ્રીમ યુનિવર્સિટીમાં જવા માંગતા હોય તો સુરતનું ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન એ એક ઉત્તમ ઉદાહરણ છે. ત્યારે આ ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન દ્વારા જર્ની ટુ સક્સેસ નામનો એક સેમિનાર યોજાઈ ગયો. આ સેમિનારમાં જેમની એપ્લિકેશન થઈ ગઈ છે તેવા વિદ્યાર્થીઓથી માંડીને જે લોકોના વિઝા આવી ગયા હોય તેવા તમામ વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન લગભગ બત્રીસ વર્ષથી P T E, TOEFL, German, G R E, S A T, G M A T જેવા અલગ અલગ લેંગ્વેજ કોચિંગ આપે છે અને સાથે જ વિદેશ ભણતર માટેનું માર્ગદર્શન પણ આપે છે. જો તમે પણ તમારા સપનાઓને વિદેશમાં સાકાર કરવા માંગતા હોય અને વિદેશમાં પોતાની ડ્રીમ યુનિવર્સિટીમાં જવા માંગતા હોય તો આજે જ ટ્રાન્સગ્લોબ એજ્યુકેશનની જરૂરથી મુલાકાત લઈ શકો છો.
મારું નામ ડૉક્ટર મિત સોરઠિયા છે અને હું ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન સુરતનો એક કર્મચારી છું. આજે અમે છ સપ્ટેમ્બરના રોજ જર્ની ટુ સક્સેસ, એટલે કે અહીંથી જે સ્ટુડન્ટ્સ બધા બહાર અબ્રોડમાં કોઈ પણ કન્ટ્રી, જેમ કે કેનેડા, યુકે, ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, એ કન્ટ્રીમાં જવા માંગે છે, જર્મની, એ કન્ટ્રીમાં જવા માંગે છે, એ લોકો માટે આપણે જર્ની ટુ સક્સેસ સેમિનાર ગોઠવ્યો છે. આપણી પાસે ચાર ટાઈપના સ્ટુડન્ટ્સ આજે આ- આવેલા છે, જેમાંથી જે લોકોની એપ્લિકેશન્સ નથી થઈ, જે લોકોની એપ્લિકેશન્સ થઈ ગઈ છે, જે લોકોની વિઝા ફાઇલ થઈ ગઈ છે અને જે લોકોના વિઝાસ આવી ગયા છે. આપણી પાસે અહીંયા અત્યારે પચાસ કરતાં પણ વધારે સ્ટુડન્ટ્સ આવ્યા છે કે જેમના અલગ અલગ બધી જ કન્ટ્રીમાંથી વિઝા આવ્યા છે અને આપણે અહીંયા બસોથી ત્રણસો સ્ટુડન્ટને ઇન્વાઇટ કર્યા છે, જેના કારણે આપણે એમને માર્ગદર્શન આપી શકીએ કે અહીંયા જે આપણે કરીએ છીએ, જેનું ફળ આપણને ત્યાં મળે, એના માટે આપણે માર્ગદર્શન આપીએ છીએ. અને અમારી સંસ્થા લગભગ બત્રીસ વર્ષથી કાર્યરત છે, જે લોકોને P T E, I E L T S, TOEFL, G R E, GMAT, SAT આવી બધી એજ્યુકેશન પ્રોવાઈડ કરીએ છીએ. એજ્યુકેશનથી માંડીને જ્યાં સુધી સ્ટુડન્ટ એમના ડ્રીમ કન્ટ્રીમાં નથી પહોંચી જતો ત્યાં સુધીની બધું જ ગાઈડન્સ અમે આપીએ છીએ. તો thank you students today કે તમે આવ્યા અને અમારા આ ઇવેન્ટને બહુ સારી સફળતા આપી. Thank you.
Bureau report, L K Star News, Surat.